આઝાદી કા અમૃત મહોત્સવ કાર્યક્રમો અંતર્ગત કેન્દ્ર સરકારના સહકાર મંત્રાલય દ્વારા ભારતનો સૌ પ્રથમ સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ સુમુલ દ્વારા યોજાવા જઈ રહ્યો છે. દૂધ ઉત્પાદકોના સર્વાંગી વિકાસને સહકારિતાના માધ્યમથી ઊંચા લક્ષ્યાંકો પ્રાપ્ત કરાવવાના ઉમદા હેતુ માટે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સાથે સુમુલ સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ તેરમી માર્ચ બે હજાર બાવીસે યોજાશે, જેમાં મોટી સંખ્યામાં સહકારી અગ્રણીઓ ઉપસ્થિત રહેનાર છે. તે બાબતની પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ભારત દેશમાં કેન્દ્ર સરકારે સહકાર મંત્રાલય બનાવ્યા પછી ભારતના પહેલા સહકાર મંત્રી અમિત શાહ સુરત તાપી જિલ્લામાં સર્વપ્રથમ સીધા સહકાર જોડે જોડાયેલા સુમુલના બે પોઈન્ટ પચાસ લાખ પશુપાલકોને તથા સહકારી આગેવાનો સાથે પશુપાલન, કૃષિ, આત્મનિર્ભરતા અને કુપોષણ નિવારણના જુદા જુદા પ્રકરણો પર જુદા જુદા પ્રકલ્પો પર તેમની વાતો કરશે, જેનો સીધો ફાયદો છેવાડાના પશુપાલક, નાના અને સીમાંત ખેડૂતો તથા ન્યુટ્રિશનથી વંચિત એવા બાળકો, કિશોરીઓ અને સગર્ભા માતાને મળી રહ્યો છે. અને આ બધું જ સહકારી સંસ્થાઓ દ્વારા અને સુમુલ તથા સુરત ડિસ્ટ્રિક્ટ બેંકની ફાઇનાન્સની યોજનાઓ દ્વારા પણ થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં અમિત શાહ સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના સહકાર મંત્રી જગદીશ પંચાલ, ગૃહપ્રધાન હર્ષ સંઘવી, કૃષિ, ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી મુકેશ પટેલ તથા સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની પ્રેરક ઉપસ્થિતિ રહેશે. Gujarat cooperative milk marketing federation તેના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે.
આવનારી તેર તારીખે સુમુલ ડેરી સુરતના આમંત્રણથી રાષ્ટ્રીય સહકાર મંત્રી અને ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ સહકારી સંમેલનમાં આવી રહ્યા છે. એ સહકારી સંમેલનમાં લગભગ અમારા સુમુલ ડેરી સુરતના લાખ ઉપરાંત સભાસદો આ સંમેલનમાં આવશે અને એમાં આદરણીય સહકાર મંત્રી, રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબ, આ રાજ્યના સહકાર મંત્રી અને અન્ય મંત્રીઓ આવશે અને અમને એમાંથી ઘણી બધી પ્રેરણાઓ મળશે.
આ સંમેલનનો ઉદ્દેશ્ય શું છે?
સહકારી વિચારનો વિચાર અને પ્રસાર થાય, સહકારી જે પ્રવૃત્તિ છે એની મારફત પશુપાલક અને જે સંગઠિત ખેડૂતો છે એમને વિશેષ રીતે લાભ મળે, પ્રેરણા મળે અને સહકારી પ્રવૃત્તિના વિચાર દ્રઢીભૂત થાય સમાજમાં, એ અમારો ઉદ્દેશ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ દ્વારા આખું સહકારી મંત્રાલયને અલગથી ઊભા કરવાનો નિર્ણય બનાવ્યો છે કે તેવા ક્ષેત્રમાં વિકાસની ખૂબ જ તકો છે. જો યોગ્ય માર્ગદર્શન સાથે આગળ વધવામાં આવે તો પશુપાલકો અને ખેડૂતોને ખૂબ જ લાભ થઈ શકે છે અને અમને વિશ્વાસ છે કે આ મંત્રાલયની રચના કર્યા બાદ દેશભરની અંદર સહકારી માળખું પણ વધુ મજબૂત બનશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.